નારાયણ જય ભવનાથ હું શ્રી મુચકુંદ ગુફા મહાદેવ મંદિરના પૂજારી તરીકે અમિતભાઈ અહીંયા પૂજા પાઠ કરી રહ્યો છું અને આવનારા સમયમાં મહાશિવરાત્રિ મેળાનું કહેવાય કે ભવ્યથી ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે મુખ્યમંત્રી સાહેબ શ્રી નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આ આ વખતે મહાશિવરાત્રિ મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન થઈ રહ્યું છે અને જે મુચકુંદ મહાદેવ ગુફા છે એ દામોદર કુંડની બાજુમાં આવેલું છે જેનો ઇતિહાસ બાવનસો વર્ષનો ભાગવત કથામાં ઉલ્લેખનીય છે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમના મામા કંસનો અંત કરે છે અને કંસનો પરમ મિત્ર હોય છે કાલ્યવન એ કાલ્યવન નામક રાક્ષસ હોય છે એ શિવજીની અઘોર તપસ્યા કરે છે અને શિવજી એની ઉપર પ્રસન્ન થાય છે ત્યારે શિવજી પૂછે છે કે તારે વરદાનમાં જે જોતું હોય એ માંગ શિવજી તમારી શક્તિ સિવાય મને કોઈ પરાજય ન કરી શકે એવો મને વરદાન દો સ્વયં મહાદેવને વરદાન દેશે કે મારી શક્તિ સિવાય તને કોઈ પરાજય ન કરી શકે એટલે સ્વયં શિવ શિવ તેનો વધ ન કરી શકે પણ શિવજીને જ્ઞાત હોય છે કે જેનો જન્મ નિશ્ચિત છે એનો અંત પણ નિશ્ચિત છે હું નહીં તો મારી શક્તિ એને પરાજય કરશે અને ઈ વરદાન લઈને સૌથી પહેલો યુદ્ધ કાલ્ય એટલે કંસનો બદલો લેવા માટે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધની ઘોષણા કરી શ્રી કૃષ્ણ જ્ઞાત હતું કે આની પાસે શિવનો વરદાન છે શિવની શક્તિ જ આને પરાજય કરી શકે છે તે છતાં પણ શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધની ઘોષણા સ્વીકારી શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા અને ભાગતા ભાગતા ગુર્જર નગરી એટલે ગુજરાતમાં એમનો પ્રવેશ થયો ભાગતા ભાગતા શ્રી કૃષ્ણ ભગવાન થાકી ગયા એટલે વૃક્ષ નીચે જઈને બેઠા પાછળથી જે કાલ્યવન નાパク રાક્ષસ આવતો હતો એને જોરથી બૂમ પાડી કે હે રણ છોડ ઊભો થા મારી સાથે યુદ્ધ કર એટલે જે શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા હતા એટલે કાલ્યવને જોરથી બૂમ પાડી કે હે રણ છોડ એટલે કૃષ્ણ ભગવાન આપણે પૂજી છે ડાકોરમાં જે વૃક્ષ નીચે બેઠા હતા ત્યાં એમની રણછોડ રાય તરીકે સ્થાપના થઈ ત્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન ભાગ્યા અને ભાગતા ભાગતા કહેવાય કે રેવતાચલ પર્વત આ ગિરનાર નું નામ છે રેવતાચલ પર્વત આ પર્વતની મધ્યમાં આ ગુફામાં આવીને સંતાઈ ગયા અમને જ્ઞાત હતું કે અહીંયા મુચકુંદ નામના રાજા સુતા છે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમના મામાનો વધ કર્યો એનો બદલો લેવા માટે શ્રી કૃષ્ણની પાછળ પાછળ સુધી આવ્યો ત્યારે મુચકુંદ રાજા નિદ્રાવસ્થામાં હતા શ્રી કૃષ્ણ ભગવાનને ને જ્ઞાત હતું કે મુચકુંદ રાજા પાસે પણ શિવ નું વરદાન છે એટલે શિવની શક્તિ શિવને પરાજય કરી શકે ચતુરાઈ થી શ્રી કૃષ્ણ ભગવાન જે મુચકુંદ રાજા સૂતા હતા એની ઉપર એમનો પિતાંબર હતો એ ઓઢાડી દીધો અને એ સંતાઈ ગયા પાછળથી કાલિયવન આવ્યો કાલિયવને જોયું આ તો શ્રી કૃષ્ણનો વસ્ત્ર છે હે રણછોડ ઊભો થા મારી સાથે યુદ્ધ કર પણ સુતેલો વ્યક્તિ ઊભો નથી થતો એમ જોઈને કાલિયવનને ક્રોધ આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં એ જોરથી લાત મારીને વસ્ત્ર ખેંચે છે એટલે લાત પડતા જ મુજકુંદ રાજાની નિંદ્રાવસ્થા ભંગ થાય છે ને એમની પહેલી દ્રષ્ટિએ કાલિયવન બળીને ભસ્મ થઈ જાય છે ત્યારે ના મુચકુંદ રાજા નિંદ્રાવસ્થામાં જવાના હતા તે સમયે નારાયણ ભગવાને પણ એમને વરદાન દીધો હતો કે તમારી નિંદ્રાવસ્થા પૂર્ણ થશે ત્યારે હું તમને નવા સ્વરૂપમાં દર્શન દઈશ એટલે એમની નિંદ્રાવસ્થા પૂર્ણ થતાં શ્રીકૃષ્ણના સ્વરૂપમાં નારાયણે દર્શન દીધા અને કીધું કે હવે તમારે વરદાનમાં જે જોતું હોય એ માગો અમે પૂર્ણ કરીશું ત્યારે મુચકુંદ રાજા કહે છે કે હવે મને વરદાનમાં કાંઈ નથી જોતું માત્ર ને માત્ર શ્રીકૃષ્ણ મને આપની ચરણોમાં જગ્યા જોઈ છી એ સમયે જે શ્રી કૃષ્ણ ભગવાન હતા એને કીધું કે શ્રી કૃષ્ણ હે મુચકુંદ રાજા તમને મારી ચરણોમાં હજી પણ જગ્યા ન મળી શકે કારણ કે તમારી પાસે શિવનો વરદાન છે તમે મુચકુંદ મહાદેવ તરીકે સ્થાપિત થશો તમારો બીજો અવતાર થશે બીજો જન્મ થશે એ નરસિંહ મહેતાનો થશે ને એ મારી ચરણોમાં ભજન ગાશે એ પછી મુચકુંદ જે રાજા હતા એ મુચકુંદ મહાદેવમાં સ્થાપિત થયા અને એમનો બીજો જન્મ થયો એ નરસિંહ મહેતાનો થયો અને એ શ્રી કૃષ્ણ ભગવાનની ચરણોમાં ભજન ગાતા એ પછી શ્રી કૃષ્ણ ભગવાને સ્વયંભુ નીલકંઠ મહાદેવની સ્થાપના કરી જ્યારે પોતે નરસિંહ મહેતા અને શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં અભિષેક કરેલા છે આ છે શ્રી દામોદર કુંડની બાજુમાં આવેલ મુચકુંદ ગુફા અને આ કહેવાય ને કે ગિરનારના આ પાવન પવિત્ર સ્થાને આ વખતે શિવરાત્રીનો મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવશે